હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મૂર્ખ સિંહની વાર્તા. એક હતું જંગલ. આ જંગલમાં સરસ મજાની વનરાઈ હતી. આખું વન લીલાછમ અને ઘટાદાર વૃક્ષોથી ભરેલું હતું. અહીં જાત જાતના પંખીઓ રહે અને મજાનું ગીત ગાય. પશુઓ બપોરે ઝાડ નીચે આરામ કરે. એક દિવસ વનનો રાજા સિંહ ઝાડ નીચે સૂતો હતો. તે ઝાડ ઉપર ઘણા બધા પંખીઓ કલબલાટ કરી રહ્યા હતા. આથી સિંહની ઊંઘ ખરાબ થઈ. તેણે ગુસ્સામાં આવી તરત જ પોતાના મંત્રી હાથીને બોલાવ્યો અને કહ્યું કે જુઓ, આ જંગલમાં ઝાડ પર વસતા પંખીઓ કલબલાટ કરીને મારી ઊંઘ બગાડી રહ્યા છે. માટે તેમને અહીંથી દૂર કરો ને બધા ઝાડ પાડી નાખો. ન રહે વાંસ, ન વાગે વાંસળી, પછી પંખીઓ ક્યાં રહેશે? હાથીએ કહ્યું, મહારાજ, આપ એ કેમ ભૂલો છો કે આ પંખીઓ અહીંથી જશે પછી જે ગંદકી ફેલાય છે તેને દૂર કોણ કરશે? તે તો આપણા વનના સફાઈદાર છે. જો તેમને દૂર કર્યા એટલે રોગને આમંત્રણ આપવા જેવું છે ને ઝાડ કાપીશું તો આ કાળઝાળ ગરમીમાં ઠંડક ક્યાં મેળવીશું, આરામ ક્યાં કરીશું? માટે વૃક્ષો પાડવાની વાત ન કરો. વિચાર કરી ઉતાવળિયું પગલું ન ભરો એવી મારી વિનંતી છે. પણ રાજા સિંહને હાથીની વાત ન ગમી. તેણે તરત જ બીજા હાથીને બોલાવીને કહ્યું કે જુઓ, આ હાથી ઘરડો થઈ ગયો છે. તેની બુદ્ધિ પણ ઘરડી થઈ ગઈ છે. માટે આજથી તને મારો પ્રધાન બનાવું છું. તું તમામ હાથીઓને આદેશ આપ કે પોતાની સૂંઢ વડે જંગલના તમામ ઝાડને ઉખાડી નાખે. રાજાનો હુકમ થતાં હાથીઓ મંડ્યા ઝાડ ઉખેડવા. જોતજોતામાં તો વૃક્ષોથી શોભતું વન સાવ વેરાન થઈ ગયું. પક્ષીઓ પણ ઉડી ગયા. સિંહે ઊંડો શ્વાસ લેતા કહ્યું, હાશ, હવે કેવી શાંતિ થઈ! છે કોઈનો અવાજ? હવે તો ઈચ્છા થાય ત્યારે સૂવું ને ઈચ્છા થાય ત્યારે ઊઠવું. કુકડાનો અવાજ નહીં એટલે નિરાંત. પણ વનના રાજાની શાંતિ ઝાઝી ટકી નહીં. ઉનાળો આવ્યો, ગરમી પડવા લાગી. ઝાડની શીતળ છાંય ન હોવાથી પ્રાણીઓ બિચારા હેરાન થઈ ગયા. તળાવ સરોવરો સુકાયા. ચોમાસું આવ્યું પણ આ શું? વાદળો આવે પણ એ તો પવનગાડીમાં બેસીને દૂર દૂર ચાલ્યા જાય. જંગલમાં ન ઊભા રહે કે ન વરસે. અરે, તેમના આગમનનું ગીત ગાનાર મોર પણ ક્યાં છે? ચોમાસાએ વિદાય લીધી પણ જંગલમાં ટીપુંય પાણી પડ્યું નહીં. સાવ કોરું ધાકોર આકાશ રહ્યું.
હવે પીવાનું પાણી પણ ખતમ થવા લાગ્યું. તળાવ અને સરોવર ખાલી થઈ ગયા. બિચારા પ્રાણીઓ પાણીની શોધમાં આમતેમ ફરવા લાગ્યા. બધા પ્રાણીઓ રાજદરબારમાં આવીને રાજાને ફરિયાદ કરવા લાગ્યા, નામદાર, આપે વૃક્ષો કપાવ્યા તેથી વનની ઠંડક ગઈ, વરસાદ ગયો. અમે માંદા પડ્યા. હવે અમે શું ખાઈશું, શું પીશું? ધીમે ધીમે જંગલમાંથી પ્રાણીઓ ઓછા થવા લાગ્યા. કેટલાક મરી ગયા તો કેટલાક જીવ બચાવવા બીજા જંગલમાં ચાલ્યા ગયા. હવે જંગલ સાવ સૂનું સૂનું થઈ ગયું હતું. રાજા મૂંઝાયો, બધાને શું જવાબ આપવો? પોતે પોતાના સ્વાર્થ ખાતર વનનો વિનાશ કરાવ્યો. અરે, મારી નીંદર કરતાં આ જંગલનું મહત્વ વધારે હતું. તે જંગલમાં એક ચતુર શિયાળ રહેતું હતું. તેનાથી રાજાનું દુ:ખ જોવાયું નહીં. તેથી તે દરબારમાં આવ્યો અને રાજાને કહ્યું, નામદાર, તમારા દુ:ખનો ઉપાય હું જાણું છું. આનો ઉપાય છે. રાજા ઉત્સાહમાં આવીને બોલ્યો, શું ઉપાય છે? જુઓ, ચોમાસું આવે છે. તમે દરેક પ્રાણીઓને હુકમ કરો કે એક એક વૃક્ષ વાવે. વરસ જતાં તો ઘેઘૂર વન થઈ જશે. તમને ખબર છે, ઝાડ ન હોવાથી હવા ઠંડી ન થાય તેથી વાદળમાં રહેલી વરાળ ઠંડી નથી પડતી, તેથી પાણી પણ ન બને તો વાદળ વરસે નહીં. ઝાડ આપણે જે હવા કાઢીએ છીએ તે દૂષિત હવા લઈને આપણને શુદ્ધ હવા આપે છે અને આપણી દૂષિત હવાને શુદ્ધ કરે છે. આમ ચોખ્ખી હવા મળશે એટલે પ્રાણીઓ બીમાર નહીં પડે. ઝાડથી વરસાદ થશે અને પીવાના પાણી માટે આમતેમ ભટકવું નહીં પડે. વૃક્ષો પર ગીધ, કાગડા, સમડી જેવા પક્ષીઓ રહે તેથી વનમાં આપ શિકાર કરો તે કોહવાઈને ગંદકી ને રોગ ન ફેલાય માટે આ પક્ષીઓ તેની સફાઈ કરશે, જેથી જંગલ સાફ રહેશે ને રોગ અટકશે. હવે રાજાને શિયાળની વાત સમજાઈ. તેણે તાત્કાલિક સભા ભરી. શિયાળે બધાને વૃક્ષોના મહાન કાર્ય વિશે સમજાવ્યું. રાજાએ પોતાની ભૂલ કબૂલી. બધા જ પ્રાણીઓ કામે લાગી ગયા અને વૃક્ષો વાવવા લાગ્યા. જોતજોતામાં તો વન પાછું વૃક્ષોથી શોભી ઉઠ્યું. બધા જ પ્રાણીઓ અને પશુ પંખીઓ સુખ શાંતિથી અને આનંદથી રહેવા લાગ્યા. તો મિત્રો, આ વાર્તા આપણને વૃક્ષોનું મહત્વ શીખવે છે કે જીવનમાં વૃક્ષો કેટલા જરૂરી છે. જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં આવી જ કંઈક બીજી વાર્તા સાથે.